mahisagar જિલ્લા કલેક્ટરની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે, કેમ કે હવે ધારાસભ્ય jignesh mewani બાદ વકીલો પણ મેદાને પડ્યા છે. આજે ahmedabadના સર્કિટ હાઉસ ખાતે વકીલો દ્વારા એક પત્રકાર પરિષદ યોજવામાં આવી અને mahisagar જિલ્લા કલેક્ટર neha kumari સામે ફરિયાદ નોંધાવવાની પણ વાત કરવામાં આવી છે. એમાં થોડાક સમય અગાઉ તેમનું જે નિવેદન સામે આવ્યું હતું, જેમાં તેઓ દલિત સમાજના યુવાન સાથે જે વર્તન કર્યું હતું, એટલું જ નહીં, તેમણે વકીલોને લઈને પણ જે વાત કરી હતી તેના કારણે વકીલોએ આ બાબતને વખોડી છે અને શું માંગ કરી છે વિગતવાર વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક સમય અગાઉની વાત છે, mahisagar જિલ્લા કલેક્ટર કચેરી એક સ્વાગત કાર્યક્રમ અંતર્ગત એક યુવાન દલિત સમાજના હતા, તે ફરિયાદ લઈને જાય છે ત્યારે mahisagar જિલ્લા કલેક્ટર neha કુમારીનો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થાય છે, જે વિડીયોમાં તેમના પર આરોપ છે કે neha kumari દ્વારા દલિત સમાજના યુવાન સાથે અણછાજતું વર્તન કર્યું, ઉદ્ધતાઈ ભર્યું વર્તન કર્યું અને જાતિ વિષયક શબ્દો પણ કહ્યા. આને જ લઈને વિવાદ વકર્યો હતો. neha kumari સામે ગંભીર આરોપો પણ લાગી રહ્યા છે. આ મામલાને લઈને કોંગ્રેસના વડગામના ધારાસભ્ય jignesh mewani પણ મેદાને આવ્યા હતા. તેઓએ પણ પત્રકાર પરિષદ યોજીને neha kumari વિરુદ્ધ મોરચો ખોલ્યો હતો. એટલું જ નહીં, mahisagar પોલીસ વડાની કચેરીએ mahisagarના કલેક્ટર neha kumari વિરુદ્ધ ફરિયાદ પણ આપી હતી. જોકે આ મામલાને લઈને અત્યાર સુધી કોઈપણ પ્રકારના એક્શન લેવાયા ન હોવાની વિગતો પણ સામે આવી રહી છે. ત્યારે આ વચ્ચે હવે વકીલો પણ મેદાને આવ્યા છે. વકીલોની વાત કરીએ તો જે રીતે શબ્દનો ઉપયોગ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે વિડીયો, જેમાં વકીલોને લઈને પણ કેટલીક વાતો કહેવામાં આવી છે, તે વકીલ પક્ષનો આરોપ છે અને આને જ લઈને વકીલો દ્વારા આજે એક પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જે પત્રકાર પરિષદ દરમિયાન તેમણે neha kumari સામે ફરિયાદ નોંધાવવાની વાત કરી છે. એટલું જ નહીં, તેમણે રાજ્ય સરકાર પાસે IAS અધિકારી neha કુમારીને સસ્પેન્ડ કરવામાં આવે અને તેમના વિરુદ્ધ ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરી કરાવવા માટે પણ માંગ કરી છે. પહેલાં તો શું કહી રહ્યા છે એડવોકેટ તે સાંભળી લો.
10/2024 ગુજરાતના એડમિનિસ્ટ્રેશનમાં એક કાળો દિવસ કહી શકાય. કલેક્ટર mahisagarએ તાલુકા સ્વાગત કાર્યક્રમમાં દલિત સમાજ, adivasi સમાજના માણસોને ખૂબ જ ખરાબ શબ્દો વાપર્યા. ચપ્પલ સે માર ખાને કે લાયક હૈ, હરામી સાલા. હરામી એટલે બાસ્ટર્ડ. એક કલેક્ટરના મોઢે, તે પણ એક સ્ત્રીના મોઢે આવા શબ્દો શોભા દે? સ્ત્રીના પેટે જન્મેલું બાળક અનોરસ હોય એને બાસ્ટર્ડ કહેવાય, હરામી કહેવાય. એક સ્ત્રી જ આ પ્રકારના શબ્દો વાપરે એ કેટલું યોગ્ય? એની પછી અટકતા નથી. વકીલ વર્ગને પણ ચપ્પલથી માર ખાવાને લાયક, અનપઢ આવા શબ્દો વાપરે છે. કેટલી હદે ગુજરાતના સરકારી અધિકારીઓને આ પ્રકારની ભાષાનો દુરુપયોગ કરવાનો અધિકાર છે?
કોઈ પણ ક્રિમિનલ પણ જો સરકારી કાર્યક્રમમાં સરકારી અધિકારી પાસે પોતાની તકલીફની રજૂઆત કરવા જાય તો એનો ક્રિમિનલ ઇતિહાસ નથી જોવામાં આવતો, એની ફરિયાદ જોવી જોઈએ. એ મને ધમકી આપી ગયો, એમની પાસે છે જગ્યા. કોઈ માણસ કોઈ પણ સરકારી અધિકારીને ધમકી આપે જાહેરમાં તો એની ફરિયાદ કરી શકાય, પરંતુ આ પ્રકારની ભાષાનો પ્રયોગ એ પણ એક પબ્લિક પ્લેટફોર્મ પરથી કલેક્ટર કક્ષાના માણસ કરે, આવા અધિકારીને તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ. એડવોકેટ્સ કેર સોસાયટી જે છેલ્લા 3 વર્ષથી અસ્તિત્વમાં છે અને વકીલોના પ્રશ્નો માટે વાચા આપે છે, એ આ પ્રકારની વકીલો વિરુદ્ધની ભાષાને સખત શબ્દોમાં વખોડી કાઢે છે અને અમે ત્યાં સુધી આ પ્રશ્નને લઈ જઈશું જ્યાં સુધી સસ્પેન્ડ કરી અને ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરી કરવામાં ન આવે.
સર, જે પ્રકારે વકીલોની માતૃ સંસ્થા એ બાર કાઉન્સિલ ઓફ ગુજરાત છે, વકીલોનો પ્રશ્ન આપ ઉઠાવી રહ્યા છો, તેમના તરફથી કોઈ રજૂઆત કરવામાં આવશે, કોઈ માંગ કરવામાં?
બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને પણ અમે આ બાબતે પત્ર લખીશું કે ભાઈ, બાર કાઉન્સિલ ઓફ ગુજરાત એ ગુજરાતના તમામ વકીલોની માતૃ સંસ્થા છે, તેને પણ વકીલો વિશે જે અભદ્ર ભાષાનો પ્રયોગ થયો છે તેને સખત શબ્દોમાં વખોડી કાઢવી જોઈએ. ઇનફેક્ટ 2 દિવસ પહેલાં બાર કાઉન્સિલના ચેરમેન જે જે પટેલ સાહેબે એક પ્રેસ કોન્ફરન્સ કરી અને તમે જ બધા હતા લગભગ, અને એવું કહ્યું કે પોલીસ કે કોઈ પણ અધિકારીઓ વકીલો વિશે જે પ્રકારે ગેરવર્તન કરે છે કે સરકારી અધિકારીઓ જે રીતે ખરાબ વર્તન કરે છે તે તાત્કાલિક રોકાવવું જોઈએ અને તે લોકોએ એ રજૂઆત કરી છે. હું એવું માનું છું કે આ પ્રસંગ પણ તે વસ્તુનો ભાગ બની રહે તે જોવા માટે અમે એમને રજૂઆત કરીશું અને રજૂઆત વિશે તમને લોકોને જાણ પણ કરીશું.
સર, હાલના તબક્કે કોઈ police ફરિયાદ નોંધાવવાની તૈયારી આપે?
Advocate Protection Act.
જરૂર પડે અમે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં આની પિટિશન કરીશું એડવોકેટ્સ કેર સોસાયટી તરફથી, પરંતુ જો સરકાર આ વસ્તુને ગંભીરતાથી સાંભળે, જુએ અને પોતાની જવાબદારી સમજે તો આ પ્રકારના IAS ઓફિસરો આ પ્રકારની છૂટ લેતા અટકે તે માટે પણ દાખલો બેસાડવા આને સસ્પેન્ડ કરી અને એ બેનની સામે ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરીની પૂરી તક આપી. યોગ્ય વકીલ રોજ એમને રોકવાની જરૂર પડે તો વકીલ હાલ એમાં પાછો નહીં પડે, ભલે વકીલોને ચપ્પલથી મારવા પડે, પણ આમને એક સબક શીખવાડવા માટે જેમ વકીલ સામેથી આવે એમ એને વકીલ તરીકે લાભ પણ મળશે.
સાહેબ, જે ભૂતકાળમાં પણ ધારાસભ્યએ mahisagar પોલીસ વડાને રજૂઆત કરી હતી, અરજી પણ ફરિયાદ પણ નોંધાવા ગયા હતા અને અત્યાર સુધી કોઈ પણ પ્રકારનું એક્શન લેવામાં આવ્યું નથી. તો આપ કઈ રીતે જોઈ રહ્યા છો? પોલીસ પ્રશાસન ઉપર અપેક્ષા લાગે છે કે થઈ શકશે કામ?
કદાચ આ જે સરકાર છે, એક સરકારની માનસિકતા છે કે આદિવાસી, દલિત એ પ્રકારના એટ્રોસિટી એક્ટ બાબતના આ સરકારના નિવેદનો છે એ જોતાં લાગે છે કે કદાચ અંદર ખાનેથી સરકાર આ પ્રકારના અધિકારીને સપોર્ટ પણ કરતી હોય, પરંતુ સરકાર એક ધર્મનિરપેક્ષ સરકાર છે, સેક્યુલર છે અને જાતિ અને બધાની ઉપરવટ જઈ અને સમાજ માટે કામ કરવાનું છે. મને તો એ સમજાતું નથી કે શા માટે સરકાર એવું ડિક્લેર નથી કરતી કે ધર્મ તો ભારતીય લખવો જોઈએ અને જાતિ તો મનુષ્ય લખવી જોઈએ, એ કાયદો કેમ નથી લાવતી?
આ હતા હાઈકોર્ટના સિનિયર એડવોકેટ. તેમના મામલે પત્રકાર પરિષદ યોજીને IAS નેહા કુમારીએ જે શબ્દનો ઉપયોગ વકીલો માટે પણ કર્યો છે તેને લઈને તેમણે આ ઘટનાને વખોડી છે. એટલું જ નહીં, તેમણે કહ્યું છે કે જો પોલીસ આ મામલામાં ફરિયાદ નહીં નોંધે તો તેઓ ગુજરાત હાઈકોર્ટમાં neha kumari વિરુદ્ધ ફરિયાદ નોંધાવશે, જેના કારણે mahisagar જિલ્લા કલેક્ટર neha kumariની મુશ્કેલીઓમાં વધારો થઈ શકે છે. નેહા કુમારીનું પણ કહેવું છે, તેમનો પણ એવો પક્ષ હતો કે જે વ્યક્તિ ફરિયાદ કરવા માટે આવ્યા હતા તેમના ભાઈ આરોપી છે ને પોતે તેઓ પણ આરોપી છે. એટલું જ નહીં, જ્યારે સ્વાગત કાર્યક્રમમાં તેઓ આવ્યા તેમજ જે વાતો થઈ, જે વિવાદ થયા અને જે બાબતને લઈને ધારાસભ્ય jignesh mewaniએ પણ જે દલિત સમાજના યુવાન હતા તેમનું સમર્થન કર્યું, ત્યારે neha kumari એવું પણ જણાવ્યું હતું કે jignesh mewani છે તે પોલિટિકલી સ્ટન્ટ કરી રહ્યા છે અને આરોપીઓનું સમર્થન કરી રહ્યા છે. તેના જ કારણે હવે વિવાદ છે તે વકર્યો હતો અને આ બાબતને લઈને હવે વકીલોએ પણ મોરચો ખોલી દીધો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.